નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો.
મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કોઈ પણ જોખમી રોકાણ કરવાથી બચવાનો રહેશે. મિત્રો અને પરિવારના સભ્યો પાસેથી બહુ અપેક્ષા ન રાખશો. વિના કારણ ગુસ્સો કરવાથી બચો. આજે તમારે કોઈ પણ વાદ વિવાદમાં ન પડવું જોઈએ, નહીંતર પરિસ્થિતિ વણસી શકે છે. શક્ય હોય ત્યાં સુધી આજે કોઈ નવું કામ શરૂ ન કરવું. આજે તમે તમારી બુદ્ધિમત્તાથી દરેક કામ સફળતા હાંસિલ કરશો. નોકરી કરતા લોકોને આજે તેમના કામને કારણે પ્રશંસા મળશે. સંતાન આજે તમને મળીને સારા સમાચાર આપશે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ મનોરંજન પાછળ વધુ ખર્ચ કરાવનારો રહેશે. આજે કોઈ પણ જગ્યાએ ફરવા જવાની તમારી યોજના અટકી પડશે. નોકરી કરી રહેલા લોકો માટે આજનો દિવસ થોડો અઘરો રહેશે. કોઈ કામ કે વાતને કારણે પરિવારમાં થોડો અણબનાવ જોવા મળી શકે છે. સંતાનની તબિયત ખરાબ થતાં થોડી ભાગદોડ કરવી પડી શકે છે. મિથુન રાશિના લોકોને આજે કોઈ મોટી કે નવી જવાબદારી સોંપવામાં આવી શકે છે. માતાના સ્વાસ્થ્યની ચિંતા સતાવશે. આજે તમારા પ્રભાવમાં વૃદ્ધિ થશે અને શત્રુઓ થોડા વધારે નબળા રહેશે. જીવનસાથી સાથેના સંબંધોમાં આજે મીઠાશ આવશે. કામના સ્થળે માહોલ એકદમ ખુશનુમા રહેશે. કોઈ પારિવારિક સમસ્યા સતાવી રહી હશે તો આજે એનો ઉકેલ આવી રહ્યો છે. સંતાન આજે તમારી પાસે કોઈ વસ્તુ માગી શકે છે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ ધાર્મિક કાર્યોમાં ભાગ લેવા માટેનો રહેશે. આજે તમે દાન પુણ્યનું કામ કરશો. સંતાન સાથે આજે સારો એવો સમય પસાર કરી શકશો. કોઈ નવો બિઝનેસ કે નોકરી શરૂ કરવા માટે આજનો દિવસ એકદમ અનુકૂળ છે. પરિવારની કોઈ જરૂરિયાત તરફ દુર્લક્ષ ન કરશો. મિત્રો સાથે મુલાકાત થતાં મન પ્રસન્ન રહેશે. ખાણીપીણી પર આજે ખાસ ધ્યાન આપશો. સિંહ રાશિના જાતકોનો આજનો દિવસ ચઢાવ ઉતારથી ભરપૂર રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. બિઝનેસની દ્રષ્ટિએ આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. પ્રવાસ દરમિયાન સતર્ક રહો. આજે વાહન ખૂબ જ કાળજીપૂર્વક ચલાવવાનું રાખજો. નોકરી કરી રહેલા લોકોને આજે પ્રમોશન મળી શકે છે. કામની વ્યસ્તતાને કારણે જીવનસાથી માટે પૂરતો સમય નહીં કાઢી શકો. કોઈ કિંમતી ભેટ વગેરે મળી શકે તેમ છે. સંતાનને કોઈ વચન આપશો તો તે કોઈ પણ ભોગે પૂરું કરવું પડશે. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાનો રહેશે. સમાજમાં તમારા માન સન્માનમાં આજે વૃદ્ધિ થશે. સ્વાસ્થ્ય સારું રહેશે. આજે તમારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે. પારિવારિક જીવનમાં આજે તમે બધાને લઈને ચાલવાનો પ્રયાસ કરશો. બાળકો અને પરિવારનું ખાસ ધ્યાન રાખશો. ઓફિસમાં સહકર્મચારીઓ આજે તમને પરેશાન કરી શકે છે. તુલા રાશિના જાતકો આત્મવિશ્વાસ અને મનોબળથી ભરપૂર રહેશે. હિંમતથી દરેક કામમાં આગળ વધશે. કામના સ્થળે પણ સારું પ્રદર્શન કરશે, જેને કારણે ઉપરી અધિકારીઓ તમારા પર પ્રસન્નતા અનુભવશે.
વ્યવસાયમાં સારા લાભની તકો છે. આજે નવા સંપર્કો પણ થઈ શકે છે, જેનાથી ભવિષ્યમાં ફાયદો થઈ શકે છે. કોઈ પણ કામને લઈને વધુ પડતો ઉત્સાહ ન દેખાડવો. વ્યવસાયમાં વૃદ્ધિ જોઈને તમારા સ્પર્ધકો ઈર્ષ્યા કરશે. તમે તમારા પાર્ટનરને આજે પ્રપોઝ કરી શકો છો. વૃશ્ચિક રાશિના લોકોએ આજે નાણાકીય વ્યવહારોમાં સાવધાની રાખવી જોઈએ. પૈસાના રોકાણના મામલે તમારે જોખમ ટાળવું જોઈએ. આજે કોઈને પૈસા ઉધાર ન આપો. આજે ઉધાર આપેલા પૈસા પાછા ન મળતા તમારું બજેટ બગડી શકે છે. બિઝનેસ કરી રહેલા લોકોને આજે પાર્ટનર તરફથી લાભ થશે. આજે તમારી સામે તમારા ઈર્ષાળુ મિત્રોના ચહેરા આવશે, જેને કારણે મન થોડું ઉદાસ રહેશે. ધન રાશિના લોકોએ આજે નિરાશાને હાવી ન થવા દેવી જોઈએ. પ્રયાસ કરો અને તમે તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. તમે વ્યવસાયમાં પ્રગતિની તકો મળશે. નાણાકીય સ્થિતિ પહેલાં કરતાં વધારે મજબૂત બનશે. પારિવારિક જીવનમાં આજે સંતુલન વધશે. નોકરી કરી રહેલા લોકોને આજે થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડે તેમ છે. વાહન વગેરે ખરીદવાનું સપનું પૂરું થશે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ બિઝનેસમાં લાભ કરાવનારો રહેશે. ખરાબ આદતો અને સંગતથી દૂર રહેવાની જરૂર છે. નોકરી કરી રહેલા લોકોને આજે ટ્રાન્સફર વગેરે મળી શકે છે. મિત્રો સાથે આજે મોજ મસ્તીમાં સમય પસાર કરશો. ખાવા પીવાનું આજે ખાસ ધ્યાન રાખશો. પારિવારિક જવાબદારીઓ પૂરી કરવા માટે આજે સમય ફાળવવો પડશે. સંતાનની સોબત પર આજે ખાસ ધ્યાન આપો. જીવનમાં સકારાત્મક પરિણામો આવશે. કુંભ રાશિના જાતકોને આજે નાણાકીય લાભ થઈ રહ્યો છે, પરંતુ ખૂબ જ સમજી વિચારીને રોકાણ કરવું જોઈએ. કામના સ્થળે ઉપરી અધિકારીઓ સાથે મનમેળ વધી રહ્યો છે. માર્કેટિંગ સાથે સંકળાયેલા લોકો આજે એકદમ અનુકૂળ તેમના માટેનો દિવસ અનુભવશે. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકારી ન રાખો. નવું વાહન કે વાહન ખરીદવા માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ છે. મીન રાશિના જાતકો માટે કલાત્મક અને રચનાત્મક કાર્યોથી નામ કમાવાનો રહેશે. કામના સ્થળે તમારા વિચારો અને સૂચનને આવકારવામાં આવશે. જીવનસાથી સાથે સંબંધોમાં મીઠાશ આવશે. લાંબા સમયથી અટકી પડેલું કોઈ કામ પૂર્ણ થશે. આજે તમે મિત્રો કે પરિવારના લોકો સાથે કોઈ જગ્યાએ ફરવા જવાની યોજના બનાવશો. સ્વાસ્થ્ય થોડું નબળું રહેશે. માતા પિતાના આશીર્વાદથી આજે તમે જે પણ કામ હાથમાં લેશો એમાં તમને સફળતા મળી શકે તેમ છે.